ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વિવિધ ગામડાઓમાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે તાલુકાની ખારી નદી અને મેશ્વો નદી પર રાજ્ય સરકાર દ્વારા અઢાર પોઈન્ટ સાત કરોડના ખર્ચે કુલ છ ચેકડેમનું હમણાં જ ત્રણ ચાર મહિના પહેલા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પરંતુ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી તેમજ ભ્રષ્ટાચારીથી ખારી નદીમાં પાણીનું પૂર આવ્યું નથી, છતાં માત્ર વરસાદી પાણીથી આ ચેકડેમનો એક હિસ્સો ધરાશયી થવા પામ્યો છે, જેને લઈને આજુબાજુના ગામોમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ આક્રોશ જોવા મળી રહ્યો છે. કારણ કે આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટ, કાંકરી તેમજ ઓછી ગુણવત્તાનો સામાન ઉપયોગ કરવાને કારણે આ ચેકડેમનો હિસ્સો તૂટી જવા પામ્યો છે. તો તાજેતરમાં જ રાજ્ય સરકાર દ્વારા ખારી નદી પર કંથારપુરા ગામ પાસે એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે બનાવેલ આ ચેકડેમથી દહેગામના કંથારપુરા, ચેખલાપગી, ઉદાણ, બાબરા, વાસણા ચૌધરી જેવા ગામોને લાભ થાય એ પ્રમાણે આ ચેકડેમનું કામ કરવામાં આવ્યું હતું. પરંતુ લાભ થાય તે પહેલા પ્રથમ ચોમાસામાં જ કોન્ટ્રાક્ટરનું પોલ ખુલી જતા આ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયેલો દેખાઈ આવ્યો છે. તો આવા કોન્ટ્રાક્ટર સામે લગતા વળગતા અધિકારીઓ શું પગલાં લેશે કે પછી કરોડની સરકારની ગ્રાન્ટ આવા ભ્રષ્ટાચારીઓને ખરાબ કામો કરીને વેડફી નાખે છે? તો સરકારની ગ્રાન્ટનું શું આવા ભ્રષ્ટાચારીઓ સામે તંત્ર દ્વારા પગલાં લેવામાં આવશે કે નહીં તેવી ગ્રામજનોની માંગણી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.